પાટણ જિલ્લામાં આગામી સમયમાં ત્રણસો એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજવાનું જાહેરનામું બહાર પાડ્યા બાદ રાજ્ય સરકારના સમરસ ગ્રામ પંચાયતો બનાવવાના અભિયાનને સાર્થક કરવા કેટલીક ગ્રામ પંચાયતો સમરસ બની રહી છે. ત્યારે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કુંતાવાડા ગામના લોકોએ ભેગા મળી મહિલા સરપંચની સાથે મહિલા સભ્યોની પણ બિનહરીફ વરણી કરી નારી શક્તિને પ્રોત્સાહન આપવાનું કામ કરી ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના કુંતાવાડા ગામમાં ભારત દેશને આઝાદી મળી ત્યારથી આજ દિન સુધી ચૂંટણી યોજાઈ નથી. જોકે કુંતાવાડા ગામમાં પાંચસો એંસી મતદારો હોવાથી ખૂબ જ નાનું ગામ છે, પરંતુ આ ગામમાં સૌથી વધુ વસ્તી દેસાઈ સમાજની છે. ત્યાર પછી ઠાકોર સમાજ, સુમરા સમાજ અને દેવી પૂજક સમાજના લોકો વસવાટ કરે છે. પરંતુ આ ગામમાં કોમી એકતા, ભાઈચારો કાયમ રહે તે માટે ગામના વડીલોને આગેવાનો દ્વારા આજ દિન સુધી ચૂંટણી થવા દીધી નથી અને ચૂંટણી દરમિયાન થતા ઝઘડાઓનો કાયમી નાબૂદ થાય તે માટે હંમેશા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં આ ગામ સમરસ થતું આવ્યું છે. ત્યારે ચાલુ સાલે પાટણ જિલ્લાની યોજવા જઈ રહેલી ત્રણસો એંસી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ફોર્મ ખેંચવાના અંતિમ દિવસે નેવ્યાસી જેટલી ગ્રામ પંચાયતો સમરસ થવા પામી છે. ત્યારે પાટણ સરસ્વતી તાલુકાના કુંતાવાડા ગામમાં કદાચ પાટણ જિલ્લામાં સૌથી નાની વયના સરપંચ બન્યા છે. તો કુંતાવાડા ગામના બાવીસ વર્ષીય પ્રીતિબેન લાલાભાઈ દેસાઈ ગામનું સુકાન મહિલા સભ્યો સાથે સંભાળવાના છે. ત્યારે કુંતાવાડા ગામના કદાચ સૌથી નાની વયના અને શિક્ષિત સરપંચ પોતાના ગામને ટેકનોલોજીના યુગથી જોડવા પંચાયતમાં લોક ભાગીદારીથી વાઈફાઈની સુવિધાની સાથે સાથે સીસીટીવી કેમેરા અને અધૂરા વિકાસના કામોને પ્રાધાન્ય આપવાનું જણાવી ગામમાં પેટા આરોગ્ય કેન્દ્રને મંજૂર થયેલા શાળાનું નવીનીકરણ જલ્દી થાય તે દિશામાં પણ પ્રયત્નો કરવાનું તેઓએ જણાવ્યું હતું. પંચાયત રાજની ચૂંટણીની શરૂઆત થયા બાદ આ ગામમાં અત્યાર સુધીમાં એક પણ ચૂંટણી યોજાઈ નથી. આઝાદી પછી અમલમાં આવેલા પંચાયતી રાજમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં આ ગામ સમરસ પંચાયત બનાવતું રહ્યું છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં પણ ગામ લોકોએ ભેગા મળી સમરસ પંચાયત બનાવી ગામની એકતા અને ભાઈચારાને જાળવી રાખવાનું કામ કર્યું છે. ગામમાં રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ સહિતની સેવાઓ ઉપલબ્ધ છે. બાકીના જે વિકાસલક્ષી કામો છે તે કામો મહિલા બોડી પૂર્ણ કરશે. બક્ષીપંચ સમાજની બહુમતી ધરાવતા ગામ લોકોએ ભેગા મળીને ગોકુળિયું ગામ બને તે માટે સત્તાનું સુકાન મહિલાઓને સોંપ્યું છે. તો પાટણ સરસ્વતી તાલુકાના કુંતાવાડા ગામમાં દરેક સમાજને પ્રાધાન્ય આપી તમામ સમાજના લોકોને વોર્ડ સભ્ય બનાવી ગામની એકતા અને ભાઈચારાને પણ ઉજાગર કરવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
સરસ્વતી તાલુકાનું કુંતાવાડા ગામ અમારું આઝાદી પછી કોઈ દિવસ ચૂંટણી થઈ નથી. આજે પણ બિનહરીફ આખા ગામે આપ્યું છે મહિલા બોડીને, અને આખી વોર્ડ વાઇઝ, સભ્યો વાઇઝ આખી બોડી મહિલા કરી છે.
અને ગામની મહિલાઓ વિકાસ કરશે એવી અમને ગામને આશા છે. અને ઘરની જેમ ઘરનો વિકાસ કરે છે, ઘરની સાર સંભાળ રાખે છે, એ જ રીતે આખા ગામનો ગામની સંભાળ રાખશે અને ગામનો વિકાસ કરશે એવી અમને ગામ લોકોને આશા છે. અને અમારા ગામમાં ભાઈચારો, રબારી, ઠાકોર, સુમરા, પટણી બધા અમે ભાઈઓની જેમ હળી મળીને રહીએ છીએ. અને અમારા ગામમાં કોઈ દિવસ ચૂંટણી થતી નથી. અને અમારા ગામમાં જ્યારે પણ ગ્રામ પંચાયતની ચૂંટણી આવે છે ત્યારે ગામના મોટા વડીલો મળી અને ભાઈચારો જળવાઈ રહે, એકતા ગામની જળવાઈ રહે એ માટે થઈ અને પસંદગી કરે, એમાં આખું ગામ સંમત રહે છે અને બિનહરીફ કરે છે. એ માટે હું ગામનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગામમાં જે પણ જે પણ અધૂરા કામો બાકી છે એ અમે પૂરા કરીશું, જેવા કે સીસીટીવી, ગામને વાઈફાઈથી કનેક્ટ કરવાનું, અમારો આવો બધો સપનાઓ છે બધા. અમે સીસીટીવીથી આ ગામમાં સ્પીકરો લગાવવા છે, કોઈ પણ જાહેર સૂચના માટે થઈને રોડ, રસ્તા, પાણી, ગટર એવી પ્રાથમિક સુવિધાઓ અમે ગામને પૂરી પાડશું. અને ગામને કોઈ પણ બાબતે સરકારી સ્કીમ હોય, સરકારી લાભ હોય, એ અમે ગામના દરેક વ્યક્તિ સુધી પહોંચાડીશું. શિક્ષણ અને આરોગ્યમાં અમે ગામને સર્વોચ્ચ સ્થાને પહોંચાડીએ એવી અમારી ઈચ્છા છે.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉમેશ પંચાલ, Divyang News, પાટણ.